નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. ઝઘડિયા તાલુકામાંથી પસાર થતી અંકલેશ્વરથી રાજપીપળાની બ્રોડગેજ રેલવે લાઇન બન્યા પછી રેલવે દ્વારા બનાવવામાં આવેલ ગરનાળાના કારણે ચોમાસા દરમિયાન અંકલેશ્વરથી રાજપીપળા સુધીના તમામ અસર કરતા ગ્રામજનો હાલાકી ભોગવી રહ્યા છે. ઝઘડિયા તાલુકાના રાણીપુરા બસ સ્ટોપથી રાણીપુરા ગામને જોડતા રોડ પર રેલવે વિભાગ દ્વારા 27A અને 28 નંબરના ગરનાળા બનાવવામાં આવ્યા છે. છેલ્લા 2 વર્ષ દરમિયાન રેલવે વિભાગ દ્વારા રાણીપુરા ગામ ખાતે ગરનાળામાં આવતા વરસાદી પાણીના નિકાલ માટે 35 લાખથી વધુ રૂપિયાના ખર્ચે સિમેન્ટ કોન્ક્રીટથી ઉપરથી બંધ ગટર લાઇન બનાવવાનું કામ શરૂ કર્યું છે. ગોકળ ગતિએ ચાલતા આ કામ ઇજારદાર દ્વારા અધૂરી મૂકી દેવામાં આવ્યું છે. તેના ઢાંકણ પણ બનાવવામાં આવ્યા નથી અને છેલ્લા છેડાની કેટલાક મીટરની ગટર લાઇન ખુલ્લી છે, તેને બંધ કરવામાં આવી નથી. ઇજારાદારની બેદરકારી અને જવાબદાર રેલવે અધિકારીઓની બેદરકારીના કારણે રેલવે વિભાગ દ્વારા આટલા રૂપિયા ખર્ચા કર્યા પછી તેની કામગીરી અધૂરી છે, જેથી સત્વરે આ કામગીરી પૂર્ણ થાય તેમ સ્થાનિકોની માંગણી છે. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.